સુરતમાં આરોપીની પત્નીને ફોન કરી જેલમાં સુવિધાના નામે પૈસા પડાવનાર નકલી જેલર ઝડપાયું છે. ગુજરાતમાં નકલી પોલીસ અધિકારી, નકલી એએસઆઈ અધિકારી ઝડપાવાનો સિલસિલો યથાવત છે. અમદાવાદ લોકલ ક્રાઇમ બ્રાન્ચની ટીમે મોટી સફળતા મળી છે. સુરતમાં આરોપીની પત્નીને ફોન કરીને જેલમાં સુવિધાના નામે પૈસા પડાવનાર નકલી જેલર ઝડપાયો છે. ગુજરાતમાં નકલી પોલીસ અધિકારી, નકલી એએસઆઈ અધિકારીઓ ઝડપાવાનો સિલસિલો યથાવત છે. અમદાવાદ લોકલ ક્રાઇમ બ્રાન્ચની ટીમને મોટી સફળતા મળી અને જેલમાં કેદ આરોપીને પરિવારને જેલર તરીકેની ઓળખ આપીને પૈસા પડાવતા ગાંઠિયાને ઝડપી પાડી. સુરત લાજપોર જેલના જેલર નામે રૂપિયા માંગતા ઓડિયો વાયરલ થયો. બ્લેકમેલિંગના એક કેસમાં ફસાયેલા આરોપીની પત્ની પર એક ફોન કરાવ્યો, જેમાં સામેની વ્યક્તિએ પોતાની ઓળખ લાજપોર જેલના જેલર તરીકે આપીને પૈસાની માંગણી કરી હતી. ગઠિયાએ આરોપીની પત્નીને જેલમાં રહેવાની સુવિધા પૂરી પાડવા માટે પંદર હજાર રૂપિયા માંગ્યા હતા. આ બાબતનો ઓડિયો વાયરલ થતા સચિન પોલીસ સ્ટેશનમાં ગુનો નોંધાયો હતો. પોલીસે બાતમીના આધારે રાજેશ ત્રિવેદીને ઝડપી પાડ્યો છે, જેની પાસેથી અલગ અલગ છ જેટલા મોબાઈલ ફોન તેમજ બેંકના એટીએમ સહિતનો મુદ્દામાલ મળી આવ્યો.
જી સર.
અ, તારીખ પંદર અગિયાર બે હજાર પચીસના રોજ સચિન અ, પોલીસ સ્ટેશનમાં એક ગુનો દાખલ થયેલો હતો. એમાં અ, અજાણ્યા વ્યક્તિના વિરુદ્ધમાં ગુનો દાખલ થયેલો હતો. એ અજાણ્યો વ્યક્તિ અ, એના મોબાઈલ ફોનથી લાજપોર જેલમાં એક અડાજણ પોલીસ સ્ટેશનના ગુનાના કામે ત્રણ આરોપી જ્યુડિશિયલ કસ્ટડીમાં હતા. એના સગા સંબંધી પાસેથી જેલર અ, તરીકે ઓળખાણ આપી અને એમની પાસેથી પૈસાની માગણી કરતો હતો, જે અનુસંધાને આ અજાણ્યા વ્યક્તિ વિરુદ્ધમાં ગુનો દાખલ થયેલો હતો. અ, ગુનો દાખલ થયા પછી ગુનાની તપાસના કામે અ, અ, જે નંબર ઉપરથી ફોન આવતો હતો એનો સીડીઆર મેળવવામાં આવ્યા અને બીજા મુદ્દાઓ પર પણ તપાસ હાથ ધરવામાં આવી. અ, દરમિયાન અ, અમદાવાદ શહેરના અ, ઝોન ટુના ડીસીપી સાહેબની એલસીબીની ટીમ છે, એમને સ્પેસિફિક બાતમી મળેલી હતી. એ બાતમી આધારે અ, એમણે આ આરોપી જે છે એને ઝડપી પાડ્યો હતો. આરોપીનું નામ અ, છે રાજેશભાઈ અ, નરેન્દ્રભાઈ અ, અ, ત્રિવેદી કરીને એમનું નામ છે. એ મૂળ અ, સુરેન્દ્રનગરનો રહેવાસી છે, પણ હાલ ઈસનપુર અમદાવાદ ખાતે રહે છે. અ, આ આરોપી અ, આરોપીની અ, ત્યાંથી કબજો લઈ અને અ, સચિન પોલીસ સ્ટેશનના ગુનાના કામે એની ધરપકડ કરવામાં આવેલી છે. અ, તપાસ દરમિયાન જે માહિતી મળેલી છે અ, અ, અને જે આરોપીના વિરુદ્ધમાં જે ગુના અ, દાખલ થયેલા છે એની હકીકત પણ મેળવવામાં આવેલી છે. તો આ આરોપીના વિરુદ્ધમાં ગાંધીનગર, અમદાવાદ શહેર અને અમરેલી અ, જિલ્લામાં અ, જિલ્લાના અલગ અલગ પોલીસ સ્ટેશનમાં ગુના દાખલ થયેલા છે. ભૂતકાળમાં આ આરોપીએ અ, પોલીસ તરીકે ખોટી ઓળખાણ આપી, અ, મહેસૂલના અધિકારી તરીકે ખો- ખોટી ઓળખાણ આપી અને ફૂડ સેફ્ટી ઓફિસર તરીકેની ખોટી ઓળખાણ આપી અને અ, આ રીતના પૈસા પડાવતો હતો. એટલે આ રીતની આની મોડસ ઓપરેન્ડી જે છે. આ આરોપી આરોપીએ જસ્ટ ડાયલ મોબાઈલ એપ્લિકેશનમાંથી અડાજણ પોલીસ સ્ટેશનના અ, અ, અડાજણ પોલીસ સ્ટેશનના ટેલિફોન નંબર મેળવી અને એ ટેલિફોન નંબર ઉપર પીએસઓ જોડે વાત કરી અને પીએસઓને એવું કહ્યું કે આ જે અડાજણ પોલીસ સ્ટેશનના જે ગુનામાં ત્રણ આરોપીઓ પકડાયેલા છે એનો હું એડવોકેટ બોલું છું અને કેટલા વાગે આરોપીઓને રજૂ કરવાના છે એની માહિતી મેળવી. તદુપરાંત આ ત્રણેય આરોપીઓના જે સગા સંબંધીઓના મોબાઈલ નંબરની પણ માહિતી એણે પીએસઓ પાસેથી મેળવેલી હતી. એ રીતના આ રીતના એ પ્રકારે આ માહિતી મેળવી અને એમણે જે આરોપીઓના સગા સંબંધીઓને ફોન કરી અને પૈસાની માગણી કરેલી હતી. હાલમાં ગુનાની તપાસ ચાલુ છે. બીજું કે આ જ આરોપી વિરુદ્ધમાં અઢાર અગિયાર બે હજાર પચીસના રોજ મહિધરપુરા પોલીસ સ્ટેશનમાં પણ એક ગુનો દાખલ કરવામાં આવેલો છે અને એમાં પણ મોડસ ઓપરેન્ડી સેમ પ્રકારની, એટલે કે જેલના અધિકારી તરીકેની ઓળખાણ આપી અને એણે એક બીજા આરોપી કે જે જ્યુડિશિયલ કસ્ટડીમાં હતા એના સગા સંબંધી પાસેથી પૈસાની માગણી કરેલી હતી. એટલે આ સંબંધે પણ મહિધરપુરા પોલીસ સ્ટેશનમાં ગુનો દાખલ થયેલો છે.
Reporter Arvind Rathod, Janadesh news, Surat.